नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં દેવ યુવક મંડળ પગપાળા સંઘ બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે તારીખ અઠ્ઠાવીસ ઓગસ્ટ પચ્ચીસના ગુરુવારે ભાદરવા સુદ પાંચમે વાજતે ગાજતે સંઘ મોટા અંબાજી જવા રવાના થયો. આ સંઘને માઈ ભક્ત પૂનમભાઈ શંકરભાઈ રાણા અંબિકા દાલવડા સેન્ટરવાળા એ મા અંબાને બાવન ગજની ધજા અર્પણ કરવા સોંપી. આ ધજા સાથે બીજી પણ બાવન ગજની ધજાઓ દેવ યુવક મંડળ મોટા અંબાજી માના શિખરે ચડાવવા ચડાવશે. આ યુવક મંડળ છેલ્લા અઢાર વર્ષથી પગપાળા અંબાજી જાય છે. ધજાઓ તથા રથની વિદ્વાન મહારાજ ભરતભાઈ પંડ્યા દ્વારા વિધિસર ધજાની પૂજા વિધિ, આરતી કરીને વાજતે ગાજતે ઓડ અંબાજી મંદિરે દર્શન તથા આશીર્વાદ લઈને ધજાઓ લઈને પદયાત્રીઓ નીકળ્યા. આ મંગલમય અવસરે વડીલો, આગેવાનો, યુવકો, મહિલાઓ, સૌ રહેવાસીઓ આ શોભાયાત્રામાં જોડાયા. ઓડના અંબાજી મંદિરે આવીને આ ધજાનું પૂજન કરવામાં આવ્યું. ઓડનું દેવ યુવક મંડળ છેલ્લા ઓગણીસ વર્ષથી ભાદરવી પૂનમે મોટા અંબાજી બાવન ગજની ધજા લઈને જાય છે. બસોથી વધુ પદયાત્રીઓ પગપાળા જઈને માના ચરણોમાં ધજા અર્પણ કરશે. સૌના ચહેરા પર અનેરો આનંદ જોવા મળ્યો. દિલીપ પટેલ, ઓડ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।